અસલામ અલૈકુમ. ધોરણ 12, વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, પ્રકરણ 8, નાણાકીય સંચાલન. વિદ્યાર્થીનીઓ મિત્રો, આ પ્રકરણમાં આપણે નાણાકીય સંચાલનની વ્યાખ્યા, તેની લાક્ષણિકતા, તેના હેતુઓ તથા નાણાકીય સંચાલનનું મહત્ત્વ વિશે અભ્યાસ કર્યો. આજે આપણે જોઈશું નાણાકીય યોજનાના મહત્ત્વના પાસા. નાણાકીય યોજનાના મહત્ત્વના મુખ્ય બે પાસા છે. એક છે મૂડીકરણનો પ્રશ્ન અને બીજો છે મૂડી માળખાનો પ્રશ્ન. મૂડીકરણનો પ્રશ્ન એટલે શું? તો મૂડીની જરૂરિયાતનો અંદાજ એટલે મૂડીકરણનો પ્રશ્ન. મૂડીની જરૂરિયાત હમણાં કેટલી છે હાલમાં, તેમજ ભવિષ્યમાં કેટલી જરૂરિયાત ઊભી થશે તેનો અંદાજો બાંધવો એટલે મૂડીકરણનો પ્રશ્ન, જે નાણાકીય સંચાલકે આ નિર્ણય લેવાનો છે. બીજો પ્રશ્ન ઊભો થાય છે મૂડી માળખાનો પ્રશ્ન. મૂડીના પ્રાપ્તિ સ્થાનો નક્કી કરવા એટલે મૂડી માળખાનો પ્રશ્ન. મૂડીના પ્રાપ્તિ સ્થાનો કયા છે? તો મૂડીના બે પ્રકારના પ્રાપ્તિ સ્થાનો હોય છે. એક હોય છે માલિકીના પ્રાપ્તિ સ્થાનો અને બીજા હોય છે ઉછીના પ્રાપ્તિ સ્થાનો. તો નાણાકીય સંચાલકે મૂડીના પ્રાપ્તિ સ્થાનો વિશે નિર્ણયો લેવા પડે છે કે માલિકીના ભંડોળો કેટલા ભેગા કરવા તથા તેની સામે ઉછીના ભંડોળો કેટલા ભેગા કરવા. તો આ એક અગત્યનો પ્રશ્ન નાણાકીય સંચાલક માટે ઊભો થાય છે, જેના સામે એણે યોગ્ય નિર્ણય લેવા પડે છે. કંપની જુદા જુદા પ્રાપ્તિ સ્થાનોમાંથી જરૂરી મૂડી ભંડોળ મેળવી શકે, જેમાં ઇક્વિટી શેર, પ્રેફરન્સ શેર, અનામતો, આ પ્રકારના પ્રાપ્તિ સ્થાનો માલિકીના ભંડોળ કહેવાય છે. જ્યારે ડિબેન્ચર છે, લોન છે, બોન્ડ છે, જાહેર થાપણો છે, તો તે ઉછીના ભંડોળો કહેવાય છે. નાણાકીય સંચાલકે આ બંને પ્રકારના ભંડોળોમાંથી કયા પ્રકારની જામીનગીરીઓ બહાર પાડવી અને કેટલા પ્રમાણમાં બહાર પાડવી તેના વિશે નિર્ણય લેવાના થાય છે. તો જોઈએ મૂડી માળખું. મૂડી માળખું એટલે મૂડીના પ્રાપ્તિના જુદા જુદા સ્થાનો, જેવા કે equity share, preference share, debenture, અનામતો અને લોન ભંડોળનું મિશ્રણ. જેમાં ઇક્વિટી શેર, પ્રેફરન્સ શેર અને અનામતો એટલે કે રાખી મૂકેલ કમાણી માલિકીના ભંડોળો છે. જ્યારે ડિબેન્ચર અને લોન ભંડોળ તે ઉછીનું ભંડોળ છે. તો એ બંનેનું મિશ્રણ કેટલું રાખવું તેનો નિર્ણય નાણાકીય સંચાલકે કરવાનો હોય છે. બીજી વ્યાખ્યા છે જે ગેસ્ટનબર્ગે આપી છે. જામીનગીરીઓના પ્રકાર અંગેના નિર્ણયો કંપનીના મૂડી માળખામાં પ્રતિબિંબિત થાય છે. જામીનગીરીઓમાં equity share, preference share, ડિબેન્ચર તથા જાહેર થાપણો તેમજ બોન્ડનો સમાવેશ થાય છે. તો ગેસ્ટનબર્ગ કહે છે, જામીનગીરીઓના પ્રકાર અંગેના નિર્ણયો કંપનીના મૂડી માળખામાં પ્રતિબિંબિત થાય છે. ત્રીજી વ્યાખ્યા છે, મૂડી માળખું એટલે કંપનીએ તેની જરૂરી મૂડી ઊભી કરવા માટે ઉપયોગમાં લીધેલા જુદા જુદા પ્રાપ્તિ સ્થાનોનું મિશ્રણ. અને ચોથી વ્યાખ્યા હોગલેન્ડે આપી છે, મૂડી માળખું એટલે નાણાં ઊભા કરવા માટે કંપનીએ બહાર પાડેલ જામીનગીરીઓ અને ઉપયોગમાં લીધેલા વિવિધ પ્રાપ્તિ સ્થાનોના વિસ્તાર અને તેમની વચ્ચેનું પ્રમાણ, એટલે કે કઈ જામીનગીરી કેટલા પ્રમાણમાં બહાર પાડવી અને માલિકીની મૂડી કેટલી રાખવી તથા ઉછીના ભંડોળો કેટલા રાખવા તે વિશેનું નિર્ણય લેવું અને તેનું પ્રમાણ નક્કી કરવું તેને કહેવાય છે મૂડી માળખું. આગળ જોઈશું આદર્શ મૂડી માળખાની લાક્ષણિકતાઓ. આદર્શ મૂડી માળખું કોને કહેવાય? આદર્શ મૂડી માળખું એવું મૂડી માળખું છે કે જેનો ઉપયોગ કોઈ પણ ધંધાકીય એકમમાં કરી શકાય છે અને જેના દ્વારા સારામાં સારા પરિણામો મેળવી શકાય છે. તો આદર્શ મૂડી માળખાની લાક્ષણિકતામાં પ્રથમ છે સરળતા. ઓછામાં ઓછા પ્રકારની જામીનગીરીઓ બહાર પાડવામાં આવે તો વહીવટી દ્રષ્ટિએ મૂડી માળખું સરળ બને છે. ઓછામાં ઓછી જામીનગીરીઓ એટલે કોઈ એક જ પ્રકારની જામીનગીરીઓ અથવા એનાથી વધુમાં વધુ બે કે ત્રણ પ્રકારની જામીનગીરીઓ બહાર પાડવી. પરંતુ બધા પ્રકારની જો જામીનગીરીઓ બહાર પાડવામાં આવે તો તેનો વહીવટ કરવું અઘરું બની જાય છે, મુશ્કેલ બની જાય છે, કારણ કે આ તમામ પ્રકારની જામીનગીરીઓ બહાર પાડવા માટે તેની પાછળ ખર્ચ કરવો પડે છે અને તેનું આયોજન કરીને તેની ઉપર અંકુશ રાખવું પડે છે, વહીવટ કરવું પડે છે. તે તમામ કાર્યો અઘરા બની જાય છે. માટે ઓછામાં ઓછા પ્રકારની જામીનગીરીઓ બહાર પાડવામાં આવે તો વહીવટી દ્રષ્ટિએ મૂડી માળખું સરળ બને છે. બીજી લાક્ષણિકતા છે નફાકારકતા. કંપનીનો નફો ઇષ્ટતમ રહે તે રીતે મૂડી માળખાની યોજના હોવી જોઈએ. નફો ઇષ્ટતમ રહે તેની માટે શું કરવું જોઈએ? તો ઉછીના ભંડોળો જો મેળવવામાં આવે તો ઉછીના ભંડોળોની પાછળ દર વર્ષે વ્યાજ માટે ખર્ચ કરવો પડે છે, તેમજ તે ભંડોળો મેળવવા માટે શરૂઆતમાં પણ કેટલો ખર્ચ કરવો પડે છે. તેની સામે જો માલિકીના ભંડોળો બહાર પાડવામાં આવે, એટલે કે શેર મૂડી દ્વારા મૂડી પ્રાપ્ત કરવામાં આવે, તો તેની પાછળ જો વધારે નફો થાય, યોગ્ય પ્રમાણમાં નફો થાય તો ડિવિડન્ડની ચૂકવણી કરવામાં આવે છે. એટલે એ પ્રકારનું મૂડી માળખું રાખવું જોઈએ કે જેથી કરીને કંપનીને નફો વધુમાં વધુ થઈ શકે અને ખર્ચ ઓછો થાય.
ત્રીજી લાક્ષણિકતા છે નાણાંની પર્યાપ્તતા. મૂડીના માળખામાં વિવિધ પ્રાપ્તિ સ્થાનોનું સંયોજન એવી રીતે કરવું જોઈએ કે જેથી પર્યાપ્ત પ્રમાણમાં નાણાં પ્રાપ્ત થઈ શકે, એટલે કે જેટલી જરૂર હોય તેટલા પૂરતા પ્રમાણમાં નાણાં મળી શકે તે રીતે મૂડી માળખાના વિવિધ પ્રાપ્તિ સ્થાનોનું સંયોજન કરવું જોઈએ. ચોથી લાક્ષણિકતા છે પરિવર્તનશીલતા. કંપનીનું મૂડી માળખું પરિવર્તનશીલ હોવું જોઈએ, એટલે કે જ્યારે જરૂર પડે ત્યારે તે માળખામાં ફેરફાર થઈ શકે તેવું હોવું જોઈએ. જેમ કે ઉછીના ભંડોળોની વાત કરીએ તો એવો કરાર કંપનીમાં થયેલો હોવો જોઈએ કે જેથી જરૂર પડે ત્યારે તે ઉછીના ભંડોળ સમય મર્યાદા પહેલાં પણ પરત કરી શકાય અથવા તો તેનું માલિકીના ભંડોળોમાં રૂપાંતર થઈ શકે, એ રીતે પરિવર્તનશીલ માળખું હોવું જોઈએ. પાંચમું છે કરકસર. આપણે જાણીએ છીએ કે મૂડી માળખામાં વિવિધ પ્રાપ્તિ સ્થાનોનો નિર્ણય લેવામાં આવે છે કે કયા પ્રાપ્તિ સ્થાનમાંથી મૂડી મેળવવી. આ પ્રાપ્તિ સ્થાનોમાંથી મૂડી મેળવવા માટે ખર્ચ કરવો પડે છે. જેમ કે કોઈ પણ જામીનગીરીઓ બહાર પાડવાની હોય, તે માલિકીની હોય કે ઉછીની હોય, શેર બહાર પાડવા હોય તો પણ ખર્ચ કરવો પડે છે, ડિબેન્ચર બહાર પાડવા હોય તો પણ ખર્ચ કરવો પડે છે. ઉપરાંત શેર પર દર વર્ષે ડિવિડન્ડ ચૂકવવામાં આવે છે, પરંતુ શેર એ માલિકીની મૂડી છે, એટલે જો પૂરતા પ્રમાણમાં નફો થાય તો જ ડિવિડન્ડની ચૂકવણી કરવામાં આવે છે. તેની સામે ડિબેન્ચર જો બહાર પાડવામાં આવે તો તેની ઉપર દર વર્ષે નિશ્ચિત દરે વ્યાજ ચૂકવવું પડે છે. તો મૂડી માળખાના વિવિધ પ્રાપ્તિ સ્થાનોનું સંયોજન એ રીતે કરવું જોઈએ કે જેથી મૂડીની પડતર ઓછામાં ઓછી થાય, લઘુત્તમ થાય. છઠ્ઠું છે સમતુલા. માલિકીની મૂડી અને ઉછીની મૂડી વચ્ચે યોગ્ય સમતુલા જળવાવી જોઈએ. માલિકીની મૂડી એટલી બધી ન હોવી જોઈએ કે જેથી કરીને શેર હોલ્ડરો કંપનીના સંચાલનમાં દખલગીરી કરી શકે, અથવા ઉછીની મૂડી એટલી બધી પણ વધારે ન હોવી જોઈએ કે તેનો ઉપર મોટા પ્રમાણમાં વ્યાજ ચૂકવવું પડે અને કંપનીની મિલકતો પર બોજ ઊભો કરવો પડે. એટલે નાણાકીય સંચાલકે માલિકીની મૂડી અને ઉછીની મૂડી વચ્ચે યોગ્ય સમતુલા જાળવવી જોઈએ. સાતમી લાક્ષણિકતા છે તરલતા. તરલતા એટલે શું? તો ધંધાકીય એકમમાં પૂરતા પ્રમાણમાં મૂડી, કાર્યશીલ મૂડી એટલી હોવી જોઈએ કે સમયસર દેવાની અને જવાબદારીની ચૂકવણી થઈ શકે. તો જવાબદારી કે દેવાની ચૂકવણી સમયસર થઈ શકે તે પ્રકારની જોગવાઈ પણ મૂડી માળખામાં હોવી જોઈએ. આઠમું છે આકર્ષણ. વિવિધ પ્રકારના રોકાણકારોને રોકાણ કરવા માટે આકર્ષી શકે તેવું મૂડી માળખું હોવું જોઈએ કે માલિકીના ભંડોળ મેળવવા હોય તો માલિકીની મૂડી રોકાણ કરનાર પણ પૂરતા પ્રમાણમાં મળી જવા જોઈએ અને જો ડિબેન્ચર એટલે કે ઉછીના ભંડોળ બહાર પાડવામાં આવે તો એમની માટે એવી આકર્ષક યોજનાઓ ઘડવી જોઈએ કે તેઓ તેનાથી આકર્ષાઈને કંપનીની જામીનગીરીઓ ખરીદે અથવા તેમાં રોકાણ કરી શકે. નવમી લાક્ષણિકતા છે સદ્ધરતા. ઉછીની મૂડીનું પ્રમાણ એટલું વધારે ન રાખવું જોઈએ કે જેથી વ્યાજનો બોજ સહન કરવો પડે અને એટલું વ્યાજ થઈ જાય કે તેની સામે નફો ઘટી જાય અને એવું બની શકે કે ધંધાએ નાદારીનું જોખમ પણ ઉઠાવવું પડે. એટલે ઉછીનું મૂડીનું પ્રમાણ બને તેટલું ઓછું રાખવું જોઈએ. તો આ થયા આદર્શ મૂડી માળખાની લાક્ષણિકતાઓ. હવે જોઈશું મૂડી માળખાના પ્રકારો. મૂડીના માળખાના પ્રકારોમાં ચાર પ્રકાર સામેલ થઈ શકે છે. પ્રથમ છે માત્ર ઇક્વિટી શેરનું મૂડી માળખું. માત્ર ઇક્વિટી શેરનું મૂડી માળખું એટલે માલિકીના જ ભંડોળો હોવા જોઈએ, તેમાં ઉછીના મૂડીની કોઈ જરૂરિયાત હોતી નથી. બીજું માળખું છે ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેરનું મૂડી માળખું. ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેરનું મૂડી માળખું પણ માલિકીના ભંડોળો છે, પરંતુ ઇક્વિટી શેરની રકમ ધંધાકીય એકમના એટલે કે કંપનીના આયુષ્યકાળ દરમિયાન પરત કરવાની થતી નથી, પરંતુ પ્રેફરન્સ શેર હોય તો તે જો 20 વર્ષ પહેલાં કે 20 વર્ષ પછી સમયમર્યાદા જો તેની નક્કી કરેલી હોય તો તે સમયમર્યાદા પૂરી થાય એટલે તેના નાણાં પરત કરવામાં આવે છે તથા પ્રેફરન્સ શેર પર નિશ્ચિત દરે ડિવિડન્ડ ચૂકવવું પડે છે અને વિસર્જન સમયે પ્રેફરન્સ શેરના નાણાં ઇક્વિટી શેર પહેલાં પરત કરવા પડે છે. ત્રીજો પ્રકાર છે મૂડી માળખાનો ઇક્વિટી શેર સાથે ડિબેન્ચરનું માળખું. ઇક્વિટી શેર એ માલિકીના ભંડોળ છે, જ્યારે ડિબેન્ચર એ ઉછીના નાણાં છે, ઉછીનું ભંડોળ છે. એટલે સી માળખામાં માલિકીના ભંડોળ અને ડિબેન્ચર એમ બે પ્રકારનું મૂડી માળખું સામેલ થાય છે. અને ચોથું ડી પ્રકારનું મૂડી માળખું છે, તેમાં ઇક્વિટી શેર સાથે પ્રેફરન્સ શેર અને તેની સાથે સાથે ડિબેન્ચર એમ ત્રણેય પ્રકારની મૂડીનું માળખું ભેગું કરવામાં આવે છે. તો મૂડી માળખાના ચાર પ્રકારો અહીં સામેલ છે. આ પછી આગળ અભ્યાસ કરીશું ત્યારે ફરીવાર મળીશું. ત્યાં સુધી ઘરે રહો, સુરક્ષિત રહો. અલ્લાહ હાફિઝ.